હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો આજે છે શિવરાત, બધાને મહાશિવરાત્રિની શુભકામનાઓ. અને આજે શિવરાત હોય અને મહાદેવના દર્શન ન કરાવવું તો તો બહુ થઈ ગયું ને. તો આજે આપણે જઈએ મહાશિવરાત્રિના દિવસે મહાદેવના મંદિરે દર્શન કરવા. તો મસ્ત મહાદેવના મંદિરે તમને લઈ જાઉં છું અને દર્શન કરાવું છું. અને બરફની લિંગ જે બનાવેલી છે ત્યાં પણ હું તમને લઈ જાય અને સરસ રીતે દર્શન કરાવી. તો ચાલો દોસ્તો, આપણે કરીએ દર્શન મહાદેવના. હર હર મહાદેવ. જો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ ફાઇનલી નર્મદેશ્વર મહાદેવે. તો અહીંયા જો શ્રદ્ધાળુ આવી ગયા છે અને સરસ રીતે આ શિવરાત્રિના પાવન તહેવારે ભોળાનાથની, મહાદેવની સરસ રીતે પૂજા કરી રહ્યા છે. હસના બિલીપત્ર ચડાવે છે અને જલ ચડાવે છે અને શ્લોક મંત્ર મંત્ર સાથે સરસ રીતે ભગવાનની પૂજા થઈ રહી છે. અહીંયા જો મસ્ત જબરજસ્ત મહાદેવની લિંગની સ્થાપના કરેલી છે. તો દોસ્તો, દર્શન કરો. જો શ્રદ્ધાળુ પણ આવી ગયા છે અહીંયા. અને બાજુમાં જોઈએ ને તો ત્યાં બરફની પણ લિંગ બનાવેલી છે. જે સાયો કરેલો છે તે આપણે કહેવાય કે રૂ કહેવાય, રૂ, કપાસ જે થાય રૂ, એનો સાયો કરેલો છે. અને આઈસ બરફની મસ્ત રીતે આપણે જે અમરનાથ જે થાય લિંગ તેવી રીતની અહીંયા બનાવેલી છે. તો દર્શન કરો દોસ્તો, આ શિવરાતના દિવસે મહાદેવના દર્શન કરવાનો લાભ લ્યો. તો હાલો આપણે અત્યારે જઈએ, ઓલરેડી એક કામ છે ત્યાં, તમને મસ્ત રીતે દર્શન કરાવી દીધા છે. તો ચાલો દોસ્તો, આપણે થોડીક વાર પછી બપોરે મળ્યા. હાલો દોસ્તો, તો અત્યારે બપોરના થઈ ગયા છે 12 અને આપણે આવી ગયા છે મહાદેવના દર્શન કરીને અને થોડુંક કામ પતાવીને ઘરે. અને તો અત્યારે ફરાળ કરી લઈએ. તો ફરાળમાં છે ચક્કી ભાજી અને રાજગરાની પૂરી અને બોલે તો ચક્કરિયાનો ખીર, શીરો નથી ખીર છે અને મસ્ત સાસ. ચાલો દોસ્તો, આવી જાઓ મસ્ત મસ્ત ફરાળ કરવા. અને આપણે ઉઠીને સાંજે જઈશું પાછા મહાદેવના દર્શન કરવા, જીવન મુક્તેશ્વર. આ બધા દોસ્તો આવ્યા છે મહાદેવના દર્શન કરવા. બોલો હર મહાદેવ. જો દોસ્તો, અત્યારે જો ભક્તો બધા મોજ કરી રહ્યા છે, બાળકો હિંચકા ખાઈ રહ્યા છે, શ્રદ્ધાળુ આવ્યા છે.
હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ હવે મંદિરે. તો તમને મહાદેવના સરસ રીતે દર્શન કરાવી દઉં. તો જો શ્રદ્ધાળુ કેટલા આવ્યા છે. ચાલો તો હર હર મહાદેવનો બેલ પણ વગાડી દઈએ. અને લાઇટિંગ બાઇટિંગ બહુ મસ્ત ગોઠવેલી છે મહાદેવના મંદિરે. અને લાગે છે આરતીની શરૂઆત થઈ રહી છે અને મહાદેવ શોભે છે સરસ મજાના. બેલીપત્ર, ફૂલહાર હાર ચડાવેલા છે. બાજુમાં પણ મસ્ત એક લિંગ મૂકેલી છે સેવા પૂજાની. ગણેશજી મહારાજના પણ દર્શન કરો. અહીંયા હનુમાનજી મહારાજ છે, તેના પણ દર્શન કરો દોસ્તો. તો હાલો વધીએ આગળ. તો અહીંયા જોઈએ તો પંચ કુંડી હવન કરેલો છે, તેની અત્યારે કુંડીઓ દેખાઈ રહી છે. દિવસે હવન બપોરના સમયે હશે, આપણે અહીંયા હાજર નહોતા, પણ અત્યારે એવું લાગે છે કે હવન હશે. જો આ મેદાનમાં ભાંગ પણ પીરસાઈ રહી છે અને જોઈએ તો ફરાળની પણ વ્યવસ્થા છે અહીંયા, સેવડો. તો હાલો દોસ્તો, ભાંગ પીવા આવી જાઓ. જો અહીંયા ફરાળ છે, સૂકી ભાજી અને ફરાળી સેવડો મસ્ત રીતે તીખો.
હાલો તો જો બધા દોસ્તારો છે મારા બધા પીરસવાવાળા, એટલે હર હર મહાદેવ કહે છે અને કહે છે અમારો વિડીયો ઉતારો, તો મસ્ત રીતે એનો વિડીયો ઉતારી લીધો.
જો બધા દોસ્તો બેસી ગયા છે.
તો એના વતી બધા લાઈક, શેર અને લાઈક કરી નાખો વિડીયોને દોસ્તો. જો મસ્ત મસ્ત છે સૂકી ભાજી અને ફરાળી સેવડો છે.
હર હર મહાદેવ.
પાર્વતી પતે હર હર મહાદેવ. નમઃ પાર્વતી પતે હર હર મહા. પ્રસાદીનો લીધા વગર કોઈ પણ વ્યક્તિ જાય નહીં. અહીંયા પ્રસાદી મંદિરમાં પણ આપવામાં આવશે. અહીંથી પ્રસાદી.
હર મહાદેવ. હાલો દોસ્તો, તો ફાઇનલી <coughs> વાગી ગયા છે 7:30 અને ઓલરેડી આપણે મહાદેવની આરતી કરીને આવી ગયા છીએ ઘરે. ત્યાં કાંઈ મસ્ત વિડીયો એટલો બધો ખાસ આવે એમ નહોતો, અંધારું થઈ ગયું હતું. તો અત્યારે આ વિડીયોને આપશું વિરામ. અને જો ખાસ તમને કહેવાનું કે રાતે 12 વાગે પણ આરતી થવાની છે, તો જે કોઈને આરતીનો લાભ લેવો હોય તો લાઈવ આરતી હું શરૂ કરીશ. અને જો અહીંયા રહેતા હોય, આજુબાજુમાં હોય તો આરતી લેવાનો રાતે 12 વાગે જીવન મુક્તેશ્વર મહાદેવનો લાભ લેવા જઈ શકે છે. અને જો લાઈવ થવું હોય તો હું તમને લાઈવ પણ બતાવી દઈ, તો તમારે કમેન્ટમાં અને લાઈક કરવી પડશે દોસ્તો. તો લાઈક ઝાઝી એક કમસે કમ જેટલા વિડીયો જોવાયેલી સંખ્યા હશે ને એટલી લાઈક હશે. તો આજે સાંજે તમને 12 વાગે હું લાઈવ મહાદેવની જીવન મુક્તેશ્વર તમને આરતી હું બતાવીશ લાઈવનું. તો કમેન્ટમાં લખજો, કમેન્ટ લખતા ફાવતી હોય તો, નકર લાઈક કરી નાખજો દોસ્તો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.